આખલે એવો દેશી જુગાડ કર્યો ને દવાખાને ગયા છે અને બાટલો સડે છે અટાણે. મારા બા પાસ આગળ વહી આવશે ઘરે. જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને બધાને હાજર નિર્વાહ રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને સંદીપને એ બધા એનું કામે વહી ગયા છે, કેમ કે સંદીપ છે હીરા ગવા ગયા છે. મારા બા અને મારા પપ્પા છે એ ટેમ્પો લઈને વાડીએ ગયા છે, કેમ કે હજી આજ સાટા રાતના હતા પણ દિવસના કઈ જે હતા ને તો મારા બા કે થોડું ઘણું ખોટા ને એટલે ફરતી કોર વંડીને એવું બધું કરવાનું હોય વાડને, તો એવું બધું કરવા ગયા છે મારા બાની વાડીએ. અહીંયા છે ને જો મસ્ત મજાનું સંપાનું મોગરો આવ્યો છે, જો આ ફૂલ કાલ ખીલ છે. તો આ છે ને આ ફૂલ છે ને સંદીપને બહુ જ ગમતા. તો સંદીપ છે ને એના ભાઈ બંને ના ગયા ને તો એક રોપડો લેતા આવ્યો, તો એને અહીં જો પોર વાયું હતું તો ઓણ એવડું થઈ ગયું છે, કેમ કે એને છે ને ફૂલનો બહુ શોખ છે, તમને બધાને ખબર જ છે. ના અહીંયા અમારે સરસ મજાની જો લીંબુડી થઈ ગઈ છે. લીંબુડી તો હતી પણ ઓલી ખેલે વાવાઝોડું ને એવું બધું થયું ને તો વાવાઝોડામાં લીંબુડી તો હા વહી ગઈ, નકર તમારે લીંબુ એમાં બહુ મસ્ત ના આવતા, એવડા એવડા દેશી લીંબુ આવતા, પણ હવે <laughs> ઓલી થઈ ગઈ તો પછી વૈયા ગયા. ને અહીંયા છે મસ્ત મજાનું અમારે બીલીપત્રા, તો આ બીલીપત્ર જો એવડું બધું થઈ ગયું છે મસ્ત મજાનું. પણ એમાં છે ઈળું આવી ગઈ તો એક ઈળ છે પણ એ કઈ હાથમાં નહીં આવતી, ઘણી વાર ગોતીએ ને તોય નહીં આવતી. તો આ છે ને પાંદડા જો આવા કરી નાખે છે એવું બધું છે. તો એવડું મોટો અમારો રોપડો થઈ ગયો છે બીલીપત્રના. તો કોને કોને ઘેર છે ને બીલીપત્ર છે તો પ્લીઝ આ કોમેન્ટમાં કહી દેજો, કેમ કે એ છે ને શંકર ભગવાનનું સ્પેશિયલ છે, એમ ભોળાનાથ ભગવાનને છે ને આ બીલીપત્ર ચડે. કોને કોને ઘરે બીલીપત્રનું ઝાડ છે તો પ્લીઝ કોમેન્ટમાં કહી દેજો ને હર હર મહાદેવ લખી દેજો અટાણમાં સવાર સવારમાં. અને જો હવે આ ઝીણી ઝીણી કોળાઈ થવા માંડી છે, હવે છે ને આમાં ધરાક આવશે. અને ઓહો હો વરસાદ ચાલુ થઈ ગયો છે, વરસાદ ચાલુ થઈ ગયો. મારા બા નહીં તો વાડીએ ગયા તો અટાણ પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે, એવું બધું છે. તો આગળ છે ને ના વરસાદ હશે ને તો મારા બા પાછા આગળ વહી આવશે ઘરે, કેમ કે વરસાદ છાંટાનો છે ને બહુ કઈ કામ ન થાય. તો બે દિવસથી એક ધારો વરસાદ ચાલુ હતો તો પછી એક ધારો ગારો હોય તો ગારાનું કઈ કામ થાય નહીં. તો ફેમિલી અટાણે તો જો વરસાદ રહી ગયો છે અને આ આજ કામ લાગી ગયો છે. અહીં ભૂંગળી ફીટ કરેલી છે. આ અમારો દેશી જુગાડ ફેમિલી, આ રીતનો અમે દેશી જુગાડ કર્યો છે, કેમ કે અહીંનું પાણી છે તો એ ડાયરેક્ટ ટાંકામાં જાય એમ. તો આખે લગી એમ અમારે કામ લાગી ગયું, કેમ કે ટાંકો ઘણો ખરો ભરાઈ ગયો એમ. તો આ નળી છે ને એ આમાં મેક દેજો, આ નળી છે એ આમાં મેક દે એટલે ટાંકો ભરાઈ જાય એમ. તો આવી રીતના આખેલા અમે પાણી ભર્યું, કેમ કે છે ને વારે ખેલે અમારે ડોલે ડોલે કે એમ વરસાદ ચાલુમાં પાણી ભરવું પડે, પણ આખેલે એવો દેશી જુગાડ કર્યો ને તો પાણી ન ભરવું પડે એમ. તો આ રીતનું મારા પપ્પાએ હેરખું કરી દીધું ને તે સારું પડે એમ. આ રીતના આમાં અહીં છે ને બોટલ ફીટ, આ નળી નાખી દીધી, પછી એમાં બોટલ ફીટ કરી દીધી, ના બાંધી દીધું, એટલે ડાયરેક્ટ આ ભૂંગળાનું પાણી આવે ડાયરેક્ટ બોટલમાં આવે ને બોટલમાંથી ડાયરેક્ટ નળીમાં જાય, નળીમાંથી ડાયરેક્ટ ટાંકામાં જાય. તો એ રીતનો મેં જુગાડ મરપાવ કરી દીધો. એવું બધું છે ને મારા પાની મારા બાની કામ કરીને વાડીએથી એવા કેમ પર હોતા છે. અહીંયા ભાઈ રમે છે. શું રમે ને? હે ટ્રક એ હા કરવાનું છે? હે હા હા ભાઈ, મને આપ નહીં હકારવા, મને હકારવા આપો નહીં, ના અપાય. હે હે એમ જા મને ભાઈ છે ને જા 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 હકારે જા હકારે. કા બપોર વેળા હુઈ જવાય અને બપોર વેળા ઊંઘ ન આવે હો. અટન કેટલા દોઢ બે વાગ્યા છે, ત્યાં છે ને ઊંઘ ન આવતી. ભાઈ ભણવા જાઓ, બાય બાય હો. પેલા બેહાડી દેજો બાલ વાટિકામાં હો ને. ભણવા જવાનું છે કે? હાલો હવે હવે આપણે ભણવા નહીં જાવ. હાલો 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 હાલો, હવે અમારા પતિબેન ભણવા નહીં જાવ. બાય બાય કહીજો. હાલો બેન ને બેન ને બાય બાય કહીજો. હાલો બાય બાય. એ છોકરા બાય બાય. આમ જો અમાર પતુ બાય બાય કે ભાઈ જો bye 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 bye. તો હાલો ફેમિલી, જો મારા બાએ બનાવી છે મસ્ત મજાની ચા. જો અમારા પતુભાઈ ચા લઈશ કા ભાઈ, ચા પીવા ને ચા દૂધ પીવો કા? તો આવો બધા તમે બધા ચા પાણી પીવા. હું તો કઈ ચા પાણી પીતી નથી, પણ સંદીપ હોત ને તો સંદીપ ચા પાણી પીત કા બા? મારા પતુભાઈને ચા દૂધ પીવાનું અને મારા બાને ચા પીવાની હોય. કે મારા પપ્પાને છે ને આજે બાટલો ચડાવ્યો છે એવું બધું છે, કેમ કે થોડીક મજા નથી એટલે બાટલો ચડાવ્યો, નકર તો કઈ દવાખાને ન જવું પડે, પણ થોડું કબજિયાત જેવું થઈ ગયું છે આમ, તે દવાખાને ગયા છે અને બાટલો ચડે છે અટાણે. હવે થોડીક વાર લાગશે એમ કીધું ને, થોડીક વાર લાગશે. ફેમિલી અહીં જો અમારે લહણ સોફાનું ચાલુ કામકાજ છે. જો લહણ સોફે છે એટલે જરાક એવી જગ્યામાં છે ને અમારો બગીચો બનાવીએ છીએ. સમજા લહણ સોફે. શું છે તાર પાસે? પાંદડા તોડી લીધા? હા એ તો નારિયેળના પાંદડા તોડી લીધા. વાહ, ના તેડી લઉં એટલે તો એ હાથ કરે. વાહ શું છે? હા તો ફેમિલી હવે મારા પપ્પાનો બાટલો સડી ગયો તો આવી ગયા છે ઘેર અને અટાણે જમવા બેઠા છે. વાહ કા છે? મને આના આના દાંત આવે. શું છે? કીઝમાં આવી જાય હો. હાલ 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 તેટલો હાલ હાલ તેટલો.
ગીત ગાય. કોનું ગીત ગાય? મામાનું, પરસ મામાનું ગીત ગાય, ગીત ગાય છે. એ ભાઈ ખોવાય નહીં, એનો સારું હોય. મેં કીધું, મેં કીધું, જો જીભ કાઢે છે, જીભ કાઢે, જીભ કાઢે. સિંગ વટાણા ખાતા હે ને એટલે. કા ભાઈ આમ કાં જવાનું? ના જવાનું, ના જાવ. વળ ખાય છે. હવે આમ છે ને લઈ જાય ઘડીક, એટલે ઘડીક રમાડીએ ને તો લહણ સોફાઈ જાય એમ. મામા કે તો મામા
તો જય માતાજી, રામ રામ ફેમિલી. આપણે તો આવી ગયા છીએ મોવાથી ઘરે અને ઘરે આવ્યા હતા રહોડામાં. તો
લેજા પૂછી
એનો પ્રોગ્રામ છે આજ.
આનો
આજ તો ફેમિલી કંઈક પ્રોગ્રામ છે.
ઓળાના.
આજ તો ઓળા હેકા છે.
જય માતાજી, રામ રામ બધાને. તો અમે જો રીંગણા હેકતા ને હેકા ગયા.
હા તો છે ને, હા અમે ઓળો બનાવી નાખીએ, પછી વાળું પાણી વેલાહાર કરી લઈએ કસ ને.
હા તો હા તો ફેમિલી આપણે થોડુંક સવાણું શાકતા થઈ, એટલું સવાણું તો શાખી જ લેવું છે આપણે.
હમ ઝાકી લે ને એમાં હું.
આવો બધા સવાણું ખાવા.
હા ઓળો બનાવી નાખીએ હટે હટ. સંદીપ ને લાગી ભૂખ કસ ને.
હા, પૂજા બેને તો રીંગણું ફોલે.
હાય બપ્પા દગે.
દગે.
ગરમા ગરમ ઓળો, ગરમા ગરમ ઓળો.
હમ તો ફેમિલી દયાની તો ફોલે છે રીંગણા. હવે રીંગણા ફોલે તો આપણે હવે ધૂપ દીવા કરી નાખીએ. ધૂપ દીવાનો ટાઈમ થઈ ગયો છે. ધૂપ દીવા કરી તો ઓળો તૈયાર થઈ જાય તો પછી વાળું પાણી કરી લઈએ. કા
હા તો ફેમિલી આપણે જો મસ્ત મજાનો આપણે ઓળો બનાવીને તૈયાર છીએ. હારે છે સાઈઝ ને ગરમા ગરમ રોટલા જો બધા વાળું પાણી કરવા બેસી ગયા છે કસ ને.
ચાલો ફેમિલી બધા વાળું પાણી કરવા, વાળું પાણી કરી લઈએ.
હા અમારા પતુભાઈ આજે આવ્યા છે વાળું પાણી કરવા કા ભાઈ.
ત્યાં બધા ઈ રોટલો ખાઈ દે.
હમ ને અમારા પૂજાબેનો લીધું છે ભીંડાનું શાક કા પૂજાબેન?
મમતાઈ.
તો કર.
હા, આવો વાળું કરવા.
હમ તો ફેમિલી બધા જો વાળું વાળું કરવા બેસી ગયા છે, તો આવો તમે બધાય વાળું પાણી કરવા. તો આ સાથે જ આપણો આજનો બ્લોગ કાંઈ પૂરો કરીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી, અને સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. ઘણો સાથ સહકાર તો આપો છે, પણ હજી થોડો ઘણો આપતા રહેજો અને કોમેન્ટ કરજો ને લાઈક કરી દેજો. તો બાય બાય, જય માતાજી, બાય બાય.